નમસ્કાર મિત્રો, આજે હું આપ સૌની માટે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ આયોજિત રોયલ્ટી ઇન્સ્પેક્ટર વર્ગ 3ની ભરતી અંગેની એક જાહેરાત આવેલી છે, એની માહિતી લઈને આવી રહ્યો છું. તો સંપૂર્ણ માહિતી માટે આજના આ વિડીયોને અંત સુધી નિહાળજો. તો ચાલો જઈએ વીડિયો તરફ. આ પોસ્ટનું નામ છે રોયલ્ટી ઇન્સ્પેક્ટર, જેની કુલ જગ્યા 29 છે, જે માટે નોકરીનું સ્તર ગુજરાત રાજ્ય રહેશે અને ઓફિશિયલ વેબસાઇટ છે ojas.gujarat.government.in અને gsssb.gujarat.government.in. ત્યાં જઈને આપ વધુ માહિતી મેળવી શકો છો. આ માટેની અરજી તમારે ઓનલાઈન કરવાની રહેશે, જેની શરૂઆતની તારીખ 25/11/2025 અને છેલ્લી તારીખ 9/12/2025 રહેશે અને એ માટેની ફી ભરવાની છેલ્લી તારીખ 12/12/2025 રહેશે. તો હવે જોઈએ આ માટેની લાયકાત. તો ઓછામાં ઓછા 55% ગુણ સાથે ભૂસ્તરશાસ્ત્ર અથવા તો એપ્લાઇડ ભૂસ્તરશાસ્ત્રમાં અનુસ્નાતકની એટલે કે પોસ્ટ ગ્રેજ્યુએશનની ડિગ્રી અથવા ઓછામાં ઓછા 55% ગુણ સાથે ખાણકામ એન્જિનિયરિંગમાં સ્નાતકની એટલે કે ગ્રેજ્યુએશનની ડિગ્રી હોવી જરૂરી છે. તેમજ વધારાની લાયકાત જેમાં સરકારી ધોરણો મુજબ કમ્પ્યુટરનું જ્ઞાન અને ગુજરાતી અથવા હિન્દી ભાષાનું પૂરતું જ્ઞાન હોવું જરૂરી રહેશે. આ માટેનું પગાર ધોરણ તો પ્રથમ 5 વર્ષ માટે 49,600 રૂપિયા પ્રતિ માસ તેમજ અન્ય ભથ્થા મળવાપાત્ર રહેશે. 5 વર્ષ પછી પગાર મેટ્રિક્સ લેવલ 7 લાગશે, જેમાં 39,900થી 1,26,600 મુજબનો પગાર મળવાપાત્ર રહેશે. પરીક્ષા એમસીક્યુ આધારિત પેપર રહેશે, જેમાં કુલ 200 પ્રશ્નો હશે, જેનો સમયગાળો 3 કલાકનો રહેશે અને જો આપ ખોટો જવાબ આપશો તો તેના માટે નેગેટિવ મૂલ્યાંકન એટલે કે 0.25 ગુણ કાપવામાં આવશે. અરજી ફી તો જનરલ માટે 500 રૂપિયા અને એસટી, એસસી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ, પીડબ્લ્યુડી અને ભૂતપૂર્વ સૈનિકો અન્ય તમામ માટે 400 રૂપિયા ફી રહેશે. હવે જોઈશું આ માટેની વયમર્યાદા. તો ઓછામાં ઓછી 18 વર્ષ અને વધુમાં વધુ 37 વર્ષની ઉંમર ધરાવનાર ઉમેદવાર આ માટેનું અરજી ફોર્મ ભરી શકશે. આ માટેની તારીખ 9/12/2025 મુજબની ઉંમર એમને લાગુ રહેશે. તેમજ બીજી ખાસ વસ્તુ કે સરકારશ્રીના નિયમ પ્રમાણે કેટેગરી મુજબની જે છૂટછાટ લાગુ પડતી હોય છે તે છૂટછાટ એમને મળશે. આશા રાખું છું કે આ વીડિયો આપણને ગમ્યો હશે અને ભવિષ્યમાં આવી કોઈપણ પ્રકારની સરકારી નોકરી, અન્ય નોકરી, સરકારી જાહેરાત તેમજ શૈક્ષણિક માહિતી જો આપ મેળવવા માગતા હો તો મારી આ ચેનલને ચોક્કસ સબસ્ક્રાઈબ અને આપના મિત્રો જોડે શેર કરજો. Thank you.